દાદી દ્વારા જણાવવામાં આવેલા બત્રીસ health tips. એક. ચણાના લોટમાં દહીં મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી રંગ ગોરો થાય છે અને ડાઘ પણ દૂર થાય છે. બે. જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છો તો મગફળી ખાવાનું ટાળો. તેમાં વધારે માત્રામાં કેલરી હોય છે, જે વજન વધારી શકે છે. ત્રણ. હિંગમાં ઘણા બધા ઔષધીય ગુણ હોય છે. હિંગનું સેવન કરવાથી આપણા શરીરને ઘણી સમસ્યાઓ દૂર થાય છે. ચાર. ડાયાબિટીસ, કેન્સર, વજન ઉતારવાની સાથે સાથે લીવર માટે પણ ફિંડલાનો રસ ઘણો ફાયદાકારક છે. પાંચ. કિસમિસનું પાણી પીધા પછી પેટ સરળતાથી સાફ થઈ જશે. છ. મગની દાળ ખાવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું લેવલ મેનેજ કરી શકાય છે. આ શરીરમાં રહેલા બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરવા મદદ કરે છે. સાત. શરીરમાંથી વધુ પડતા પરસેવાથી રોગોના ચેપની સમસ્યા પણ ઊભી થાય છે. આઠ. જો તમારા નખ સફેદ હોય તો તેને સારું માનવામાં આવતું નથી. આ તાવ હૃદય સંબંધિત બીમારીનો સંકેત હોઈ શકે છે. નવ. જે લોકો શિયાળામાં આર્થરાઇટિસના દુખાવાથી પરેશાન હોય છે તેઓ અજમો ઓઇલ મસાજથી ઘણો ફાયદો મેળવી શકે છે. દસ. વજન ઘટાડવા માટે બપોરના ભોજનમાં દહીં અથવા હાશનો સમાવેશ કરો. તે પ્રોબાયોટિક્સનો સારો સ્ત્રોત છે, જે આપણા આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. અગિયાર. અખરોટમાં આલ્ફાલિનોલેનિક એસિડ જોવા મળે છે, જે હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. બાર. લીલી ડુંગળીનું સેવન કરવાથી હાડકાં પણ મજબૂત થાય છે. તેર. મેથીનું સેવન ડાયજેશનની સમસ્યાને દૂર કરવામાં પણ મદદ કરી શકે છે. ગેસ અને કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક છે. ચૌદ. પાલકને સ્કિન હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પંદર. પાલકનો જ્યુસ એનિમિયાથી રાહત અપાવીને શરીરમાં લોહી વધારે છે. એટલું જ નહીં, હાઈ બ્લડ પ્રેશરના દર્દી માટે પણ પાલકનો જ્યુસ વધારે લાભકારી માનવામાં આવે છે. સોળ. તુવેરના પાન બાળી તેની રાખ કરી દહીંમાં મેળવીને ચોપડવાથી ખસ મટે છે. સત્તર. બહાર નીકળતા પહેલા સનસ્ક્રીનની જગ્યાએ રાઈસ વોટર લગાવવું, જે ત્વચાને સૂર્યના કિરણોથી બચાવે છે. તમે રાઈસ વોટરનો સનસ્ક્રીન લોશનની જેમ પણ ઉપયોગ કરી શકો છો. અઢાર. વજન ઘટાડવા માટે દહીં અને ભાતનું સેવન પણ કરી શકાય છે, કારણ કે તેમાં ફાઇબર હોય છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રાખે છે.
ઓગણીસ. જો તમે ફુદીનાના પાનને પાણીમાં ઉકાળીને પીશો તો માથાના દુખાવામાં આરામ મળશે. તેનું પાણી શરીરને તાજગી પણ આપે છે. વીસ. કેટલાક અભ્યાસોએ એ પણ સાબિત કર્યું છે કે લસણ કેન્સર જેવી ભયંકર બીમારી સામે લડવામાં પણ મદદ કરી શકે છે. એકવીસ. હાઈ બ્લડ શુગરના કારણે પરેશાન લોકોને નિયમિત રૂપથી લીલા ચણા ખાવા જોઈએ. એનાથી શરીરમાં શુગર લેવલ મેન્ટેન રહે છે. બાવીસ. બાજરી, મકાઈ અને રાગી જેવા બરછટ અનાજનું સેવન શિયાળા માટે ફાયદાકારક માનવામાં આવે છે. ત્રેવીસ. રોલ અપ એ એક સરળ કસરત છે જે વજન ઘટાડવા, સ્નાયુઓ મજબૂત કરવા અને પેટની ચરબી બર્ન કરવાની ખૂબ સારી રીત છે. ચોવીસ. શિયાળામાં ગરમ પાણીનું સેવન પણ રોગપ્રતિકારક શક્તિને ઘણી હદ સુધી વધારવામાં મદદરૂપ થાય છે. પચ્ચીસ. ખાટા ફળ કેન્સરથી બચાવવામાં મદદગાર સાબિત થાય છે. આ ફળ હાર્ટ અને બ્રેન હેલ્થને બૂસ્ટ કરી શકે છે. છવ્વીસ. અખરોટનું સેવન હૃદય અને મગજના સ્વાસ્થ્ય માટે વધુ સારું માનવામાં આવે છે. તેનાથી મગજને તાકાત મળે છે અને શારીરિક નબળાઈ ઝડપથી દૂર થાય છે. સત્યાવીસ. પિસ્તા હૃદયની સમસ્યા, મગજની સમસ્યા, વાળ ખરવાની સમસ્યા કે મેદસ્વીતા જેવી તમામ સમસ્યાઓમાં કારગર છે. અઠ્યાવીસ. ખજૂર વજન ઘટાડવા, હાડકાને મજબૂત કરવા, તાણને દૂર કરવા અને ત્વરિત ઊર્જા આપવા માટે જાણીતું છે. તેમાં ડાયટરી ફાઇબર પણ હોય છે, જે પાચનતંત્રને વેગ આપે છે. ઓગણત્રીસ. ડુંગળીનો અર્ક પીવાથી ડાયાબિટીસના દર્દીઓની બ્લડ સુગર પચાસ ટકા સુધી ઘટી શકે. ત્રીસ. હળવા ગરમ તેલથી સોજા પર માલિશ કરવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે. આ સાથે તે હાડકાને પણ મજબૂત કરે છે. એકત્રીસ. જો કોઈ વ્યક્તિ ખૂબ ગરમ પાણીથી સ્નાન કરે છે, તો તેના શરીર પર પણ શુષ્કતા આવે છે. બત્રીસ. તમે નિયમિત રીતે પગના તળિયામાં તલના તેલથી માલિશ કરો છો તો રાત્રે ઊંઘ સારી આવે છે. તમને રાત્રે મોડા સુધી ઊંઘ નથી આવતી તો તલના તેલની માલિશ પગના તળિયા કરવાનું શરૂ કરી દો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.